લિંબાયત પોલીસે પેટ્રોલિંગ દરમિયાન રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડી બે ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યા. સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે લિંબાયત પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રીઢા ઘરફોડ ચોર એવા લિંબાયતના સુભાષનગરમાં રહેતા સુમિત ઉર્ફે સુમિત કાલિયા જયપ્રકાશ સરોજને ઝડપી પાડ્યો. તેની ઝડપી લેતા તેની પાસેથી સોનાની ચેઇન અને મોબાઈલ ફોન મળી આવ્યો, જે અંગે પોલીસે પૂછપરછ કરતા રીઢાએ લિંબાયત પોલીસ મથકની હદમાં બે ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરતા તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
જી સર.
લિંબાયત પોલીસે બાતમીના આધારે એક વ્યક્તિ, જેનું નામ સુમિત ઉર્ફે સુમિત કાલિયા જયપ્રકાશ સરોજ છે, જે સુભાષનગર લિંબાયતનો જ રહેવાસી છે, એની ધરપકડ કરી છે. આ વ્યક્તિ ઘરફોડ અને ચોરી આ બંને પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ છે. ચોરીમાં એણે પોતાના સોસાયટીમાં રહેતા એક વ્યક્તિના ઘરમાંથી જે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હતો, એ ચાર્જિંગનો મોબાઈલ રાતના 12 વાગ્યાથી 2 વાગ્યાની વચ્ચે ચોરી લીધેલ હતો. આ ઉપરાંત એણે ઘરફોડ પણ કરી છે. આ ઘરફોડમાં એણે પહેલા માળના મકાનમાં ચડી જઈ અને ત્યાંથી ખુલ્લું જે બારણું હતું એમાં પ્રવેશ કર્યો હતો એ ઘરમાં, અને અંદર જઈ અને જે મંદિર હતું એ મંદિરનું બોક્સ તોડી અને એમાંથી સોનાની ચેન હતી એ ચોરી કરી લીધેલી હતી. પોલીસે આ બંને મુદ્દામાલ રિકવર કર્યો છે, જેમાં સોનાની ચેન જેની આશરે કિંમત 95,000 છે અને ઓપ્પો મોબાઈલ એની પણ રિકવરી કરેલ છે. આરોપી આ બંને ગુનામાં સંડોવાયેલ છે. એ અગાઉ કયા કયા ગુનામાં સંડોવાયેલ હતો એની અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ અને અન્ય વિગત જે પણ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.